બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં વસેલું રતનપુર ગામ, જેને પ્રાચીન સમયમાં રત્નેશ્વરી નગરી તરીકે ઓળખવામાં આવતું હતું, આજે પણ એની ઐતિહાસિક અને આધ્યાત્મિક ઓળખ જાળવી રાખે છે. ગામના હૃદયસ્થાને સ્થિત છે રત્નેશ્વર મહાદેવનું મંદિર, જ્યાં ભક્તિ અને શાંતિની ગૂંજ સાંભળવા મળે છે. ગામની આજુબાજુમાં આવેલું રાણીટુક પર્વત ગામની સુંદરતામાં ચાંદલો કરે છે. ગામની ભાગોળે સ્થિત છે વીર મહારાજનું મંદિર, જ્યાં ભક્તો શ્રદ્ધાપૂર્વક માથું ઝુકાવે છે. અહીં મહાકાળી માતાનું મંદિર અને રામદેવ પીરનું પવિત્ર સ્થાન પણ આવેલું છે. ખાસ કરીને ભાદરવી અગિયારસે અહીંનો મેળો અને ઉજવણી ભક્તિનો મહાપ્રસંગ બની જાય છે. રાણીટુક પર્વત પર સ્થિત હેમંતપુરી મહારાજનું ભવ્ય મંદિર અરવલ્લી પર્વતમાળાની ગોદમાં એક અનોખું ધામ છે. દર પૂનમે અહીં ભજન કીર્તનના સ્વર ગુંજી ઉઠે છે. ઠાકોર પરિવારની કુલદેવી ચામુંડા માતાજીનું મંદિર પણ ગામની શ્રદ્ધા અને પરંપરાનું પ્રતીક છે. આ વિડિયો માનજી ઠાકોર તરફથી પ્રસ્તુત થયો છે.